મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે જ્યારે ઘર્ષણ ચાલી રહ્યું છે અને ભારત દ્વારા અનેક નિર્ણય લેવામાં આવ્યા છે, ફક્ત 5થી 7 નિર્ણય લેવામાં આવ્યા છે, એટલામાં તો પાકિસ્તાન એટલું બધું ડરી ગયું છે કે ન બોલવાની વાતો કરી રહ્યું છે અને ઉશ્કેરણીજનક ભાષણો પણ આપી રહ્યા છે. આજની વિડીયોમાં મિત્રો ખાસ અહેવાલ થશે. ભારત પાકિસ્તાન વચ્ચે જે ઘર્ષણ ચાલી રહ્યું છે તેમાં અનેક બાબતો સામે આવી છે. સમાચારો જાણીએ વિસ્તારથી. મિત્રો, રાફેલ અને મરીન ફાઇટર જેટ માટે અત્યાર સુધીની ભારતની સૌથી મોટી ડીલ સામે આવી છે. પાકિસ્તાન સાથે ચાલી રહેલા તણાવ વચ્ચે ભારત માટે એક મોટા સમાચાર છે. ભારત અને ફ્રાન્સ વચ્ચે આજે રાફેલ મરીન ફાઇટર જેટ માટે અત્યાર સુધીની સૌથી મોટી ડીલ સાઇન કરવામાં આવશે. આ ડીલ 63,000 કરોડ રૂપિયાની છે. આ ડીલ પછી ભારતીય નૌકાદળની તાકાતમાં વધારો થશે. ભારતીય સંરક્ષણ મંત્રાલયના અધિકારીઓ અને ભારતના ફ્રેન્ચ રાજદૂત બંને પક્ષોનું પ્રતિનિધિત્વ કરવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલાની તપાસ રશિયા કે ચીનને કરે તેવું પાકિસ્તાને જણાવ્યું છે અને આ રીતે પાકિસ્તાન હવે ડરી ગયું છે, કારણ કે કહેવાય છે ને કે રેલો આવે છે ત્યારે આ વ્યક્તિ ઊભી થઈ છે. પાકિસ્તાને પહેલગામ હુમલાની તપાસમાં રશિયા અને ચીનને સામેલ કરવાની માંગ કરી છે. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન રશિયન મીડિયાને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે મને લાગે છે કે રશિયા, ચીન અથવા તો પશ્ચિમી દેશો આ કટોકટીમાં ખૂબ જ સકારાત્મક ભૂમિકા ભજવી શકશે. તેમણે એક તપાસ સમિતિની રચના કરવી જોઈએ જે તપાસ કરે કે પીએમ મોદી જુઠ્ઠું બોલી રહ્યા છે કે સાચું. એક આંતરરાષ્ટ્રીય ટીમે આની તપાસ કરવી જોઈએ. મિત્રો, ચોખ્ખું દેખીતું છે કે પાકિસ્તાન લગભગ 30થી વધારે વર્ષોથી એક આતંકવાદી પ્રવૃત્તિને પ્રોત્સાહન આપે છે, ત્યારે અત્યારે એક આ કહી શકાય કે પાકિસ્તાન જાણે કે પોતે ચોખ્ખું હોય તેમ સફાઈની વાતો પણ કરી રહ્યું છે. આવનારા દિવસોમાં એક સત્યતા બતાવશે કે પાકિસ્તાન હજુ પણ પોતાનું જે છે વાંક છે એ છોડવા તૈયાર નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પાકિસ્તાનને આપ્યો છે 500 મિલિયન અમેરિકન ડોલરનો ઝટકો. જી હા દોસ્તો, પહેલગામમાં આતંકી હુમલો થયા બાદ આતંકીઓને છાવરતું પાકિસ્તાન એક પછી એક મુશ્કેલીમાં મુકાઈ રહ્યું છે. હુમલા બાદ ભારત સરકારે દેશમાંથી પાકિસ્તાનીઓને ખદેડવાની, સિંધુ જળ સંધિ સસ્પેન્ડ કરવા સહિતની કાર્યવાહી તો કરી છે, તો બીજી તરફ ભારતના વેપાર જગતે પણ દુશ્મન દેશની અર્થવ્યવસ્થા ઉપર આકરો હુમલો કર્યો છે. ઉપરાંત મિત્રો, પાકિસ્તાન સાથે તમામ પ્રકારના વેપાર અને વ્યવહાર બંધ પણ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, 26 રાજ્યના પ્રમુખ વેપારી નેતાઓએ પાકિસ્તાનને આપ્યો છે આર્થિક ઝટકો. વાસ્તવમાં સીએઆઈટી આગેવાની હેઠળ ભુવનેશ્વરમાં રાષ્ટ્રીય ગવર્નિંગ કાઉન્સિલની બેઠક યોજાઈ હતી, જેમાં પાકિસ્તાન સાથે તમામ પ્રકારનો આયાત અને નિકાસ સહિતનો વેપાર બંધ કરવાનો સર્વસંમતિથી નિર્ણય લેવાયો છે. દેશના 26 રાજ્યોના 200થી વધુ પ્રમુખ વેપારી નેતાઓએ બેઠકમાં ભાગ લીધો હતો.
જેમાં પહેલગામ હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ સાથે હુમલા અંગે રોષ વ્યક્ત કરીને પાકિસ્તાનને મોટો ઝટકો પણ આપ્યો છે. પાકિસ્તાનનો સંપૂર્ણ બહિષ્કાર અને તમામ વેપાર બંધ કરવા માટે પણ પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત સરકારનો મોટો એક નિર્ણય સામે આવ્યો છે. 3 વર્ષની જેલની સજા, 3 લાખ રૂપિયા દંડ. જો પાકિસ્તાનીઓ ભારત નહીં છોડે તો થશે આવી આકરી સજા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયા બાદ ભારત સરકારે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે. દેશમાંથી તમામ પાકિસ્તાનીઓ ખદેડવાનો આદેશ આપી દીધો છે. જો પાકિસ્તાનીઓ ભારત સરકારના આદેશનું ઉલ્લંઘન કરે છે તો તેમને આકરી સજા ફટકારવાનો નિર્ણય કરાયો છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે જો પાકિસ્તાનીઓ નિર્ધારિત સમય મર્યાદા બાદ ભારતમાં રોકાશે તો તેમની ધરપકડ પણ કરવામાં આવશે અને આકરી સજા પણ કરવામાં આવનારી છે. મિત્રો, પહેલગામ હુમલા બાદ ભારત સરકારે કડક વલણ તો અપનાવી દીધું છે. વિઝા ધારકોને 26 એપ્રિલ સુધીમાં દેશ છોડવાનો આદેશ આપ્યો હતો, જ્યારે મેડિકલ વિઝા ધારકોને 29 એપ્રિલ સુધીનો સમય આપ્યો હતો. જે વિઝા કેટેગરીના હેઠળના નાગરિકોએ ભારત છોડીને જતા રહેવાનું છે તેમાં visa on arrival, business, film, પત્રકાર, ટ્રાન્ઝિટ, કોન્ફરન્સ, પર્વતારોહણ, વિદ્યાર્થી, વિઝિટર, ગ્રુપ ટુરિસ્ટ, તીર્થયાત્રી અને ગ્રુપ તીર્થયાત્રી વિઝાનો સમાવેશ થાય છે. 4 એપ્રિલ 2025થી લાગુ કરાયેલા ઇમિગ્રેશન એન્ડ ફોરેનર્સ એક્ટ 2025 હેઠળ આવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મન કી બાતના પ્રોગ્રામમાં વડાપ્રધાન મોદીએ કહ્યું છે કે આવું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રવિવારે તેમના રેડિયો કાર્યક્રમ મન કી બાતના 121મા એપિસોડમાં દેશને સંબોધન કર્યું. કાશ્મીરમાં શાંતિ પાછી આવી રહી હતી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં આવી રહ્યું છે. જમ્મુ કાશ્મીરમાં પ્રવાસીઓની સંખ્યામાં વિક્રમી વધારો થઈ રહ્યો છે, સ્થાનિક લોકોની કમાણી પણ વધી રહી છે. પરંતુ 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 આતંકવાદીઓને આ બધું ગમ્યું નહીં, તેથી પર્યટકો ઉપર આ હુમલો કરવામાં આવ્યો છે. આતંકવાદ વિરુદ્ધ આ યુદ્ધમાં 140 કરોડ ભારતીયોની એકતા સૌથી મોટી તાકાત છે. આ એકતા જ આપણી લડાઈનો આધાર છે. આતંકી હુમલા અંગે વાત કરતા વડાપ્રધાને કહ્યું છે કે આજે દુનિયા જોઈ રહી છે કે આતંકી હુમલા પછી આખો દેશ એક સ્વરમાં બોલી રહ્યો છે. ભારતના લોકોમાં જે આક્રોશ છે તે આખી દુનિયામાં પણ છે. આખું વિશ્વ આ લડાઈમાં આપણી સાથે ઊભું છે. પહેલગામ આતંકી હુમલાના પીડિત પરિવારોને હું વિશ્વાસ અપાવું છું કે તેમને ન્યાય મળશે. આ હુમલાનું કાવતરું કરનારાઓને આકરી સજા મળવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલા પછી પીઓકેમાં એલર્ટ આપવામાં આવ્યું છે. પાકિસ્તાને સેના પણ ખડકી દીધી છે. પાકિસ્તાની સૈન્યનો સતત ત્રીજા દિવસે એલઓસી ઉપર આખી રાત ગોળીબાર થયો હતો. આતંકીઓ AK-47, M47 rifle લઈને ગાઢ જંગલોમાં 22 કિલોમીટર ચાલીને પહેલગામ પહોંચ્યા હતા, જેમાં એનઆઈએની તપાસમાં ઘટસ્ફોટ થયો છે. જ્યારે બીજી તરફ મુંબઈના 26/11ની જેમ પાકિસ્તાનમાં કંટ્રોલ રૂમ બનાવીને પહલગામમાં પણ આતંકીઓને સૂચના આપવાનું કાવતરું સામે આવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં 5 દિવસમાં સુરક્ષા દળોના 500થી વધુ સ્થળે દરોડા પાડવામાં આવ્યા છે. યુદ્ધના ડરથી પાકિસ્તાનમાં તમામ રેલવે સ્ટેશનો સેનાને સોંપાયા હોવાના અહેવાલ છે. આતંકીઓએ કુપવાડામાં સ્થાનિક સામાજિક કાર્યકરને ઠાર કર્યો છે. સુરક્ષા દળોએ વધુ ત્રણ આતંકીઓના ઘર પણ ઉડાવી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય નૌસેનાએ અરબ સાગરમાં અનેક એન્ટીશિપ મિસાઇલોનું પરીક્ષણ પણ કરી દીધું છે. નેવી ગમે ત્યારે, ગમે ત્યાંથી, કોઈ પણ રીતે ભવિષ્યમાં રાષ્ટ્રના દરિયાઈ હિતોની રક્ષા માટે સંપૂર્ણ તૈયાર છે. ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજોએ અનેક સફળ એન્ટીશિપ મિસાઇલોના ફાયરિંગ કર્યા છે. નૌકાદળના પ્રવક્તાએ ટ્વિટર પર એક પોસ્ટમાં જણાવ્યું છે કે આ ગોળીબાર લાંબા અંતરના ચોકસાઈપૂર્વક હુમલાઓ માટેનું પ્લેટફોર્મ છે. સિસ્ટમ અને ક્રૂની ઓપરેશનલ તૈયારીઓ પુષ્ટિ કરે છે. તેનો ઉદ્દેશ્ય નૌકાદળની યુદ્ધ સજ્જતાને ભારતના દરિયાઈ હિતોનું રક્ષણ કરવાની ક્ષમતા દર્શાવવાનો હતો. આ યુદ્ધ જહાજોને અરબી સમુદ્રમાં તૈનાત કરવામાં આવી દીધા છે. પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે ભારતીય નૌકાદળના જહાજો સફળતાપૂર્વક અનેક એન્ટી શિપ ફાયરિંગ કર્યું છે. આમ લાંબા અંતરની ચોકસાઈવાળા આક્રમક હુમલા માટે પ્લેટફોર્મ, સિસ્ટમ અને ક્રૂની તૈયારી પુષ્ટિ કરી દેવામાં આવી છે. નેવી ગમે ત્યારે, ગમે ત્યાંથી અને કોઈ પણ રીતે ભવિષ્યમાં રાષ્ટ્રના દરિયાઈના હિતોની રક્ષા કરવા માટે પણ તૈયાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મણિપુરમાં સેના અને આસામ રાઇફલ દ્વારા 16 ઉગ્રવાદીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં હથિયારો અને દારૂગોળો પણ જપ્ત કરવામાં આવ્યો છે. મણિપુરમાં ગુપ્ત માહિતીના આધારે બહુવિધ ઓપરેશનમાં ભારતીય સેના અને આસામ રાઇફલે મણિપુર પોલીસ, સીઆરપીએફ, બીએસએફ અને આઈટીબીપી સાથે મળીને મણિપુરના પહાડી અને ખીણ જિલ્લાઓમાં 16 ઉગ્રવાદીઓની ધરપકડ કરી છે. આ દરમિયાન સ્થળ ઉપરથી હથિયારો, વિસ્ફોટકો, દારૂગોળો મોટા જથ્થામાં ઝડપી પાડવામાં આવ્યો છે. એક સત્તાવાર માહિતી મુજબ 20થી 26 એપ્રિલ 2025ની વચ્ચે હાથ ધરવામાં આવેલા ઓપરેશનમાં ઉગ્રવાદી પ્રવૃત્તિઓને વિક્ષેપિત કરવા અને વિસ્તારમાં શાંતિ જાળવવા માટે સુરક્ષા દળો દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના એક પછી એક નિર્ણયથી પાકિસ્તાનમાં ખળભળાટ મચી ગયો છે. ત્યારે પાકિસ્તાને કહ્યું છે કે 130 પરમાણુ મિસાઇલો અમારી પાસે છે અને તે ભારત માટે છે. સિંધુનું પાણી રોક્યો તો યુદ્ધ માટે તૈયાર રહો. પાકિસ્તાનના મંત્રી અબ્બાસીની પરમાણુ હુમલો કરવાની ધમકી સામે આવી છે. પહલગામ આતંકવાદી હુમલા બાદ ભારત દ્વારા લેવામાં આવેલા કડક પગલાના જવાબમાં પાકિસ્તાનના મંત્રી હનીફ અબ્બાસીએ ખૂબ જ આક્રમક અને ઉશ્કેરણીજનક નિવેદન આપ્યું. તેમણે ભારતને પરમાણુ હુમલાની પણ ધમકી આપી છે. અબ્બાસીએ ખુલ્લેઆમ ચેતવણી આપી છે કે પાકિસ્તાનના પરમાણુ શસ્ત્રાગાર અને ગૌરી, શાહીન અને ગજનવી જેવી મિસાઇલો ભારત સામે તૈયાર રાખવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલા પર વિવાદાસ્પદ પોસ્ટ કરનારમાં સાત રાજ્યોમાં 28 લોકોની ધરપકડ કરવામાં આવી છે.
જેમાં એક એક ધારાસભ્ય, પત્રકાર, વકીલ અને 23 વિદ્યાર્થીઓ સામેલ છે. દેશ વિરોધી ટિપ્પણી પણ કરી હતી. મિત્રો, પહેલગામ આતંકવાદી હુમલાને લઈને સોશિયલ મીડિયા પર વિવાદાસ્પદ ટિપ્પણી કરવા બદલ સાત રાજ્યોમાંથી 28 લોકોની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરાયેલા લોકોમાં આસામના વિપક્ષી પાર્ટીના એઆઈયુડીએફનો એક ધારાસભ્ય, એક પત્રકાર, એક વકીલ, બે નિવૃત્ત શિક્ષકો અને 23 વિદ્યાર્થીઓનો પણ સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના એક પછી એક નિર્ણયથી પાકિસ્તાનમાં અત્યારે મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. પાકિસ્તાનમાં હવે દવાઓની અછત પણ શરૂ થઈ ગઈ છે. પહેલગામ હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ચરમસીમાએ છે. ભારત દ્વારા પ્રતિબંધો લાદવામાં આવ્યા ત્યારથી પાકિસ્તાનમાં ગભરાટની સ્થિતિ છે અને સતત ધમકીઓ આપી રહ્યું છે. હુમલા બાદથી ભારતે દ્વિપક્ષીય વેપાર સંપૂર્ણપણે સ્થગિત કરી દીધો છે. આવી સ્થિતિમાં જ્યારથી દવાઓનો પુરવઠો બંધ થયો છે ત્યારથી પાકિસ્તાન ચિંતિત છે. તેણે દવાઓ સપ્લાય કરવા માટે ઇમરજન્સી સોલ્યુશન શોધવાનું શરૂ કર્યું છે. પાકિસ્તાની મીડિયાના રિપોર્ટ અનુસાર ભારત સાથેનો વેપાર બંધ થયા બાદ પાકિસ્તાન સરકારે દવાઓની માંગને પહોંચી વળવા અન્ય ઉપાયો પર કામ કરવાનું શરૂ કર્યું છે. પાકિસ્તાન ઓથોરિટીએ પુષ્ટિ કરી છે કે ફાર્માસ્યુટિકલ સેક્ટર પર પ્રતિબંધની અસર અંગે કોઈ સત્તાવાર માહિતી નથી, જો કે ઇમરજન્સી પ્લાન પહેલેથી જ અમલમાં છે. તમને જણાવી દઈએ કે હાલમાં પાકિસ્તાનના તેના ફાર્માસ્યુટિકલ કાચા માલના 40% સુધી ભારત ઉપર નિર્ભર છે, જેમાં સક્રિય ફાર્માસ્યુટિકલ ઘટકો, વિવિધ અદ્યતન ઉપચારાત્મક ઉત્પાદનોનો સમાવેશ થાય છે. આવી સ્થિતિમાં પાકિસ્તાન ચીન અને રશિયા સાથે સંપર્ક સ્થાપિત કરી રહ્યું છે, જેથી તે પોતાની તબીબી જરૂરિયાતો પૂરી કરી શકે. National Health Service and Regulation મંત્રાલયના એક અધિકારીએ પાકિસ્તાન તેની દવાઓ માટે 30થી 40% કાચા માલની આયાત ભારતમાંથી કરતું આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.